અંકલેશ્વર શહેરમાં મહાશિવરાત્રિના પાવન અવસર પર ધાર્મિક ભાવના અને ઉત્સાહ વચ્ચે હાંસોટ રોડ પર આવેલ ભીડભંજન હનુમાનજી મંદિરથી ભગવાન શિવજીની ભવ્ય સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદી પર સવારી નંદી પર સવાર શિવજીની આ શોભાયાત્રા હર હર મહાદેવના જયઘોષ સાથે પ્રારંભ થઈ હતી. સવારી મુખ્ય માર્ગ પરથી ચૌટા નાકા પહોંચી હતી, જ્યાં ભક્તોએ પુષ્પવર્ષા કરી આવકાર આપ્યો હતો. ત્યારબાદ બોરભાઠા માર્ગે આગળ વધતી સવારી ગડખોલ બ્રિજ પરથી પસાર થઈ ગડખોલ ગામ સ્થિત સિદ્ધેશ્વરી મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં ધાર્મિક વિધિ અને આરતી સાથે સવારીનું સમાપન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ શોભાયાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં શ્રદ્ધાળુઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં શહેરના વિવિધ વિસ્તારોમાં શ્રદ્ધાળુઓ દ્વારા ઠંડા પાણી અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી.
અમારું ગ્રુપ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પાછલા ત્રણ વર્ષથી શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. તે જ રીતે આ વર્ષે પણ ચોથા વર્ષમાં ભવ્ય પ્રવેશ સાથે શ્રી શિવજી કી સવારીનું ભવ્ય આયોજન થાય છે. શિવજી કી સવારી અંકલેશ્વરમાં ભીડભંજન હનુમાન મંદિર ઈશ્વરનગરથી નીકળી ચૌટા નાકા મેઇન રોડ થઈને અંકલેશ્વર ટી બ્રિજ થઈને સિદ્ધેશ્વરી સોસાયટી મુકામે પહોંચે છે, ત્યાં સમાપન થાય છે.